આજે શ્રી સુરત રાણા સમાજના પ્રમુખ ભાઈ શ્રી નવીનભાઈ જરીવાલા, યુવા રાણા સમાજના પ્રમુખ મહામંત્રી શ્રી, અમારા સ્થાનિક વિસ્તારના કોર્પોરેટર શ્રી રાજેશભાઈ અને નવાપુરા સંઘર્ષ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ખાસ કરીને નવાપુરા રાણાવડ વિસ્તાર અને એમાં વિધર્મીઓ દ્વારા મિલકત ખરીદ કરવામાં આવે છે. આ વિસ્તારમાં અશાંતધારો અમલમાં છે અને અશાંતધારો અમલમાં હોવા છતાં હિન્દુ વિસ્તારની અંદર વિધર્મીઓના મિલકતો ટ્રાન્સફર કરવા માટે અગાઉ જે વિસ્તારમાં કલેક્ટરશ્રી દ્વારા નામંજૂરી આપવામાં આવી હતી, જે વિસ્તારમાં જે મિલકત તબદીલીમાં નામંજૂરી આપવામાં આવી હતી, એની આજુબાજુની મિલકતોમાં એ એ મિલકતની બાજુમાં કોઈ મસ્જિદ છે એવું તારણ કાઢીને એને જ્યારે મંજૂરી આપવામાં આવી છે, ત્યારે એના ઓર્ડરમાં જ લખેલું છે કે એક બાજુ મસ્જિદ છે અને એક બાજુ આપણે જાગનાથ મહાદેવનું મંદિર છે. ખરેખર ત્યાં કોઈ મસ્જિદ નથી, સ્થળ પર કોઈ તપાસ કરી નથી અને ત્યાં જાગનાથ મહાદેવનું મંદિર હોવાનું, જાગનાથ મહાદેવનું મંદિર છે તેના પુરાવાઓ પણ આજે કલેક્ટરશ્રીને રજૂ કર્યા છે, એની પ્રોપર્ટી નકલ પણ રજૂ કરી છે. તો આવા સંજોગોની અંદર ખોટા આ તારણો ઊભા કરીને આવી મંજૂરી આપવામાં આવે છે, તેની સામે સ્થાનિક લોકોનો પ્રબલ વિરોધ છે, જબરજસ્ત વિરોધ છે. અને ખાસ કરીને આ જે કંઈક વિધર્મીઓ દ્વારા અલગ અલગ મિલકતો ખરીદ કરવામાં આવે છે, એમાં એપાર્ટમેન્ટ બનાવવામાં આવે છે અને એપાર્ટમેન્ટ બનાવ્યા પછી વોરા કે મુસ્લિમ સમાજના લોકો જે રહે છે એ લોકોની સાથે સ્થાનિક જે અમારા રાણા સમાજના પરાપર્વથી રહેનારા લોકો છે એ જરીના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી દિવસ રાત કામ કરે છે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે. તો એવા સંજોગોની અંદર આ જે પ્રજા આવે છે, આ લોકો જે આવે છે તેના દ્વારા વારંવાર પોલીસ સંઘર્ષ થાય છે, પોલીસમાં ઘર્ષણ થાય છે, ધાર્મિક તહેવારોમાં પણ પોલીસોને બોલાવવામાં આવે છે અને કેટલાક કિસ્સાની અંદર જરીના ધંધાઓ બંધ કરવા માટે કોર્ટ મેથડ પણ આવા વિધર્મીઓ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આમાં કોઈ વર્ગ વિગ્રહ ઊભો નહીં થાય અને એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સ્થાનિક લોકોની જે રજૂઆત છે એ રજૂઆતને ધ્યાનમાં લઈને આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે નવાપરા રાણાવડ વિસ્તારની કોઈ પણ આપણે ગલીઓ છે, જે વિસ્તાર છે, તેમાં હિન્દુ વિસ્તારની અંદર કોઈ વિધર્મીને આ મિલકત ટ્રાન્સફર કરવાનો ભવિષ્યમાં ઓર્ડર નહીં કરવામાં આવે અને જો ઓર્ડર કરવામાં આવશે તો અમારો જબરજસ્ત વિરોધ રહેશે. ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું અને સ્થળ ઉપર અને વિસ્તારમાં એક વોરા સમાજ અને રાણા સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરવા માટે આ અધિકારીઓ નિમિત્ત નહીં બને એટલા માટે અમે ખાસ તાકીદ કરવા માટે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પણ અને સ્થાનિક લોકોની સાથે અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર અમે જે રીતે કલેક્ટરશ્રીએ અમને હૈયાધરપત આપી છે કે ભવિષ્યમાં આવું નહીં થાય, તો એ માટે અમે આશાવાદ છીએ. Thank you.
કેટલા કેટલા છે આ રીતે.
આમાં ઘણા વિધર્મીઓ આવી રીતે જે એપાર્ટમેન્ટો બનાવેલા છે એને લીધે સ્થાનિક લોકોમાં ખૂબ પરેશાની છે અને સ્થાનિક લોકો અત્યારે પોતે પણ એ અસલામતીની ભાવના અનુભવી રહ્યા છે. ત્યારે આ વર્ગ વિગ્રહ કરવા માટે કોઈ સરકારી અધિકારી નિમિત્ત નહીં બને એટલા માટે અમે ખાસ.